ધોરણ 8, પ્રકરણ 1, વિષય ગણિત. આજે આપણે સંમેય સંખ્યાના પ્રકાર અને સરવાળા બાદબાકી વિશે અભ્યાસ કરીશું. નીચેની સંમેય સંખ્યાના પ્રકાર લખો. આપણે ત્રણ પ્રકાર જોયા હતા: ધન સંમેય સંખ્યા, ઋણ સંમેય સંખ્યા અને શૂન્ય સંમેય સંખ્યા. તો આ ત્રણમાંથી કયો પ્રકાર છે આપણે અહીંયા નક્કી કરવાનું છે. ઓકે, તો આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ. એમાં પહેલું જ 3/7. ઓકે, તો અહીંયા તમે જોઈ શકો છો અંશ અને છેદ, એટલે કે પી અને ક્યુ, ઉપરવાળો પી, નીચેવાળો ક્યુ, તો બંને ધન છે. તો આ કઈ સંમેય સંખ્યા કહેવાય? ધન સંમેય સંખ્યા. તો અહીંયા હું જવાબ લખું છું ધન સંમેય સંખ્યા. ઓકે, એટલે આ ધન સંખ્યા છે. ચલો ક્લિયર. એટલે કઈ બાજુ હશે આ સંખ્યા રેખા પર? શૂન્યની જમણી બાજુ. કઈ બાજુ હોય? જીરોની જમણી બાજુ. ઓકે, ઋણ હોય તો કઈ બાજુ હોય? જીરોની ડાબી બાજુ. અને શૂન્ય હોય તો એક્ઝેક્ટ શૂન્ય. શૂન્ય સંમેય સંખ્યા શૂન્ય ઉપર જ હોય. ચલો ક્લિયર, કારણ કે એનો જવાબ કયો હોય? શૂન્ય. ઓકે, બીજા નંબરમાં જોઈએ -8/11. તો અહીંયા તમે જુઓ પી અને ક્યુ એ બંનેમાંથી ગમે તે એક ઋણ હોય, કોઈ લખતા નહીં, પી અને ક્યુ એમાંથી ગમે તે એક ઋણ હોય તો કઈ કહેવાય? ઋણ સંમેય સંખ્યા. તો અહીંયા પી એટલે કે અંશ આપણો કેવો છે બેટા? ઋણ છે. તો અહીંયા લખીએ ઋણ સંમેય સંખ્યા. તો અહીંયા ઋણ સંમેય સંખ્યા. ઓકે, તમે આખું પૂરું કરી દેજો. હા, ત્રીજા નંબરમાં જુઓ બેટા, -5 ભાગ્યા -7, તો બંને ઋણ છે, અંશ પણ ઋણ અને છેદ પણ ઋણ, તો માઇનસ માઇનસ તો પ્લસ થઈ જવાના છે, એટલે પાછું શું થઈ જશે? 5/7 જ થવાના છે. ઓકે, તો અહીંયા ભૂલ ના થાય ત્રીજા દાખલામાં. એટલે આ કઈ બેટા? ધન સંમેય સંખ્યા. આ ઉપર એરા કરો તો એનો મતલબ ઉપરવાળું સંમેય સંખ્યા ખાલી પાછળ લખી નાખવાનું તમારે. ચોથો દાખલો 7 ભાગ્યા -13. તો અહીંયા તમે જોઈ શકો છો છેદમાં ઋણ આવ્યું એટલે ક્યુ આપણો ઋણ થયો. ઓકે, હા, તો ગમે તે એક ઋણ હોય તો કઈ કહેવાય? ઋણ સંમેય સંખ્યા. તો આપણી યાદ હશે ઋણ સંમેય સંખ્યા. ઓકે, ઋણ સંમેય સંખ્યા. પાંચમો દાખલો 12 ભાગ્યા 17. બોલો તમે કહેજો આમાં. હા, તો વેરી ગુડ, ધન સંમેય સંખ્યા. ઓકે, હવે પાછળ સંમેય સંખ્યા નહીં લખું, ખાલી ધન અને ઋણ જ લખીશ. હા, વેરી ગુડ બેટા. અહીંયા તમે જોઈ શકો છો તો અંશમાં 0 આવી ગયું, એટલે આનો જવાબ 0 થવાનો, છેદ જોવાનો નહીં, હે ને? અંશ 0 એટલે એનો જવાબ શું થઈ જાય? 0 થઈ જાય. એટલે આ શૂન્ય સંમેય સંખ્યા કહેવાય. ઓકે, તો અહીંયા લખીએ આપણે શૂન્ય સંમેય સંખ્યા. સાતમો દાખલો બેટા. હવે યાદ રાખજો, કોઈ પણ અપૂર્ણાંક સંખ્યા હોય કે સંમેય સંખ્યા હોય એમાં છેદ 0 હોય નહીં, છેદ 0 ના જ જોઈએ એમ, આનો જવાબ ના હોય, એટલે આ સંમેય સંખ્યા કહેવાય નહીં. આ ધને ના કહેવાય, ઋણે, સંમેય સંખ્યા જ ના કહેવાય, બે પ્રકારની તો કોઈ વાત જ નથી આવતી, એટલે સંમેય સંખ્યા નથી. ઓકે, આ કોઈ સંખ્યા જ નથી, 11 ભાગ્યા 0 એકચ્યુઅલીમાં કોઈ સંખ્યા જ નથી, એનો જવાબ ના મળે એમ. ઓકે, આ તો કોઈ સંખ્યા બતાવશે નહીં, એટલે અહીંયા લખીએ સંમેય સંખ્યા નથી. આ ખાસ વસ્તુ આ ખબર પડવી જોઈએ. એટલે કોઈ પણ સંખ્યાના છેદમાં શૂન્ય હોવી જોઈએ નહીં. અને છેલ્લું બેટા આઠમું, હવે આ કહો. ના, તમે શૂન્યના સંખ્યા ગણો તમે તો એ તો ના, વેરી ગુડ, પણ અંશ અને છેદ સરખો હોય તો એક થઈ જાય, પણ અહીંયા નીચે જીરો ના આવવો જોઈએ, જીરો સિવાયની સંખ્યા મળે છે, એટલે આ સંમેય સંખ્યા નથી. આ પણ કોઈ નથી. હા, જીરો તમે સંખ્યા ગણો પણ છેદમાં તો જીરો આવી ગયો ને એના, અને નીચે જીરો જોઈએ નહીં. હા, અને તમે એક બોલે એ પણ સરસ બોલ્યા કે ઉપર અને નીચે અંશ અને છેદમાં જવાબ, અંશ અને છેદમાં સંખ્યા સરખી હોય ને તો જવાબ કયો મળે બેટા? એક મળે. પણ એ શૂન્ય સિવાય મળે છે, શૂન્ય ઉપર ને શૂન્ય નીચે હોય તો એક ના મળે. ઓકે, સારું. એકવાર હું તમને રામાનુજનની વાત કરીશ આ ઉપરથી, હે ને? ઓકે, તો શૂન્ય ભાગ્યા શૂન્ય એ શું છે ભાઈ? સંમેય સંખ્યા નથી. લખી નાખો. કરતા સંમેય સંખ્યાના સરવાળા બાદબાકી. હવે એના વિશે આપણે થોડોક અભ્યાસ કરી લઈએ. ઓકે, તો હું આ દાખલાની સરળતા માટે બે કેટેગરી, બે પ્રકારમાં વેચી નાખું છું. કયા બે પ્રકાર? તો અહીંયા જો પ્રકાર એક, પહેલો જે પ્રકાર છે બેટા એને હું કહું છું, પહેલા પ્રકારને કહું સમચ્છેદી હોય. સંમેય સંખ્યાઓ કેવી હોય બેટા? સમચ્છેદી હોય. અને પ્રકાર બે એમાં સરવાળા બાદબાકી માટે બે સંમેય સંખ્યાઓ આપેલી હશે ને, એ કેવી હશે બેટા? વિસમચ્છેદી. કેવી રાખું? વિસમચ્છેદી, કે જેનો છેદ જુદો જુદો હોય. ઓકે, તો બે ટાઈપના દાખલા આપણે શીખીએ. પ્રકાર એક સમચ્છેદી હોય અને એ આવડી જાય પછી આપણે જોઈએ પ્રકાર બે વિસમચ્છેદી હોય. ઓકે, તો આપણે અત્યારે હાલ પ્રકાર એક જોઈએ, એકદમ સહેલો પ્રકાર એક. શું જોઈએ બેટા? સમચ્છેદી હોય. હવે એના દાખલા જોઈએ. એમાં પહેલો જ દાખલો જોઈએ. હા, જેમ હું અહીંયા લખું 3/5 વત્તા ઓછા 2/5. તો અહીંયા તમે બે સંખ્યાઓ જુઓ, એક છે 3/5 અને બીજી સંખ્યા કઈ છે? ઓછા 2/5. એક આ ધન સંમેય સંખ્યા, આ ધન સંમેય સંખ્યા છે, બરોબર આવી? અને આ કઈ છે બેટા? ઓછા 2/5 ઋણ સંમેય સંખ્યા. અને એ બેનો શું કરવાનું છે બેટા? સરવાળો કરવાનો. ચલો ક્લિયર? ઓકે, તો પહેલા જોઈ લેવાનું કે છેદ સરખા છે? હા. અને આ કયો નિયમ આવી ગયો? ચોથો. ઓકે, પ્લસ માઇનસ નિશાની ભેગી થાય છે, સિમ્પલ એકદમ, શાંતિ શાંતિ. તો અહીંયા જોઈ લઈએ તો બરાબર કરીએ, આના બરાબર લખીએ છીએ, એટલે આપણે પેલા બરાબરની નિશાની કરી બેટા. ઓકે, હા, પેલા લખી નાખીએ 3/5. ચલો પ્લસ માઇનસ ભેગા થાય તો શું થઈ જાય? થોડુંક મોટેથી બોલજો, મને સમજાય એવું, હા. તો માઇનસ 2/5. આ પ્લસ માઇનસ ભેગા થઈને શું બની ગયા? માઇનસ બની ગયા. ચલો આ ક્લિયર થઈ ગયું. હવે બંને છેદ સરખો છે ના? પેલા 2 મિનિટ શાંતિ શાંતિ, છેદ સરખો છે? ઓકે, તો સમચ્છેદી છે, તો સમચ્છેદી શું કરવાનું? જે છેદ સરખો હોય ને મૂકી દેવાનું એક જ વાર. ચલો ક્લિયર. ફરી અંશમાં સરવાળા બાદબાકી હંમેશા અંશમાં કરવાના. ઓકે, તો અહીંયા શું લખવાનું? 3 ઓછા 2. ચલો આટલું ક્લિયર થઈ ગયું બેટા વાસુભાઈ? 3 ઓછા 2, પહેલાનો પહેલો અને પછી ઓછા કરીને બીજાનો બીજો. 3 ઓછા 2, 3માંથી 2 જત કેટલા રહે? 1. એટલે અહીંયા જવાબ આવશે 3 ઓછા 2 1 અને નીચે 5. આ પહેલો દાખલો પૂરો. ચલો ક્લિયર. બીજો દાખલો જોઈએ શાંતિથી એકદમ.
ઓછા 8 ભાગ્યા 11 ઓછા ઓછા 2 ભાગ્યા 11. ચલો, આ ક્લિયર થઈ ગયું બેટા? ઓકે, હવે અહીંયા જુઓ, પહેલા તો બે નિશાનીઓ ભેગી થઈ. હા, તો માઇનસ 8 ભાગ્યા 11 તો એમને એમ જ લખી નાખીએ પહેલા. ચલો, ક્લિયર. હવે માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ. તો અહીંયા કરી દો પ્લસ 2 ભાગ્યા 11. હવે તમે જોઈ લો, સમચ્છેદી થઈ ગયા બંને. ઓકે, તો છેદ જે હોય એ પેલા મૂકી દઈએ, સરખો છેદ 11. ઓકે, હવે ઉપર અંશમાં શું આવ્યું? માઇનસ 8 વત્તા 2.
-7.
હા, હવે જો એક પ્લસ અને એક માઇનસ, એટલે શું કરવી પડશે? બાદબાકી. બાદબાકી કરવી પડશે ને? ઓકે, તો મને કહો બેટા, 8માંથી 2 જાય કેટલા રહે? 6. 8માંથી 2 જાય કેટલા રહેશે? 6 રહેશે ને? ઓકે, પણ કેવા 6? તો માઇનસ 6, કારણ કે 8 મોટા છે એટલે એને આગળ માઇનસ નહીં, એટલે માઇનસ 6, એટલે માઇનસ 6 ભાગ્યા ઓકે, તો જવાબ આવી ગયો. ચલો, ક્લિયર બેટા? તો બસ આ રીતના સમચ્છેદી હોય તો આપણે આ રીતના સરવાળા બાદબાકી કરીશું. એમાં નિયમ 1 2 3 4 જ કામના છે. છેદ સરખો તો ખાલી નીચે મૂકી જ દઈએ છીએ આપણે. ચલો, ક્લિયર? હા, હવે કન્ફ્યુઝન થાય કે એવો દાખલો આપું તમને, હે ને, તો જેમાં કન્ફ્યુઝ થઈ જવાય. પહેલા હું ગણું છું, તમે ખાલી ધ્યાન આપજો. જો એક દાખલો એક એવો આપું, ત્રીજો દાખલો, એમાં હું આવું લખું 2 ભાગ્યા ઓછા 3, 2 ભાગ્યા ઓછા 3. ઓકે, અને અહીંયા લખું વત્તા ઓછા 4 ભાગ્યા 3. એક આવો દાખલો આપો. સાહેબ, આ તો ભરાઈ પડે, કારણ કે અહીંયા માઇનસ નીચે છે. તો આવું ધ્યાન રાખવાનું કે છેદમાં કોઈ દિવસ માઇનસ હોય ને તો આપણે ક્યાં લઈ લેવાનો? અંશમાં. ઓકે, આ ઋણ જ સંમેય સંખ્યા છે ને, છેદમાં માઇનસ રહેવા દેવાનો નહીં. તો આને જો હું કરું છું માઇનસ 2 ભાગ્યા 3, પાછા 3નો ઉપર ના લઈ જાઓ, ખાલી માઇનસની નિશાની છે, ઉપર બતાવી દેવાની. ચલો, ક્લિયર? હા, હવે આ જો પ્લસ માઇનસ 2 ભેગા થયા, માઇનસ 4 ભાગ્યા 3. હવે થઈ ગયો સહેલો. ઓકે, છેદ સરખો સમચ્છેદી છે તો 3 મૂકી દઈએ. છેદ તો એક જ વખત મૂકવાનો, પાછા 3 3 બે વખત ના કરી દો. ઓકે, અને ઉપર શું મૂકશો? માઇનસ 2 માઇનસ 4, માઇનસ 2 માઇનસ 4, માઇનસની નિશાની એ ઉપરવાળાની જ કહેવાય. ઓકે, હવે માઇનસ 2 માઇનસ 4 તો માઇનસ 6 ભાગ્યા 3. હવે આ તો ભાગ ચાલે છે, તમને યાદ હોય તો. નાની સંખ્યા કઈ? 3. મોટી સંખ્યા કઈ? 6. ઘડિયો કોનો બોલો? નાની સંખ્યાનો. 3 2 6. તો જો છેદ ઉડાડવું એ ચેક નહીં નાખવાનું, દેખાય એ રીતના આમ કઈ 3 અને 6 આ રીતના ઉડાડવાના. 2 ક્યાં મૂકવાના? મોટી સંખ્યા હોય ત્યાં. તો આપણે અહીંયા મૂકીશું 2. ચલો, ક્લિયર? સાઈડમાં મૂકો, ઉપર મૂકો, સાઈડમાં મૂકવાનો, આમ ઉપર ક્રોસમાં. ઓકે, એટલે જવાબ શું આવે બેટા? માઇનસ 2. માઇનસની નિશાની તો ખરી જ, એટલે માઇનસ 2 જ આવે. ઓકે, સારું, એક દાખલો તમારે જાતે ગણજો, ચોથો દાખલો, અને લખવાનું સ્ટાર્ટ કરી દઈએ આપણે.
8 ભાગ્યા 17 માઇનસ કૌંસમાં માઇનસ 5 ભાગ્યા 17. તો આ દાખલાનો જવાબ જોઈ લઈએ બેટા. તો અહીંયા 8 ભાગ્યા 17 માઇનસ માઇનસ પ્લસ 5 ભાગ્યા 17. સમચ્છેદી, છેદ સરખો છે, 8 વત્તા 5. ઓકે, 8 વત્તા 5 કેટલા થાય બેટા? 13. તો 13 ભાગ્યા 17. અહીંયા થોડુંક લાલ નિશાની થઈ જાય સારી. ઓકે બેટા, આ પ્રકારનો દાખલો ગયો પાંચમો. 4 ભાગ્યા 11 માઇનસ માઇનસ 2 ભાગ્યા 11 વત્તા 3 ભાગ્યા, કોઈ ચિંતા નહીં કરવાની. ઓકે, સેમ એ જ રીત. ઓકે, પેલા તો બે માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ. એટલે પેલા તો આવું જ કરી દો, એટલે 4 ભાગ્યા 11 માઇનસ માઇનસ પ્લસ 2 ભાગ્યા 11 વત્તા 3 ભાગ્યા 11. ચલો ક્લિયર? ઓકે, ત્રણે ત્રણનો છેદ સરખો છે. હા, તો છેદ મૂકી દો બેટા 11. તો 4 વત્તા 2 વત્તા 3, તો 4 વત્તા 2 વત્તા 4 વત્તા 2 6, 6 વત્તા 3 9, એટલે 9 ભાગ્યા, આ જવાબ આવી ગયો, પૂરું થઈ ગયું. નેક્સ્ટ, હવે આપણે બેટા પ્રકાર 2 જોઈએ. પ્રકાર 2 કયો પ્રકાર હતો? વિષમચ્છેદી હોય, વિષમચ્છેદી હોય. ઓકે, હા, આવા વિષમચ્છેદી હોય ને એમાં હું અલગ અલગ ટાઈપના લઉં છું. અહીંયા ધ્યાન આપજો, કોઈ લખતા નહીં. એમાં પહેલી રીત, રીત 1. ઓકે, તો વિષમચ્છેદી હોય ને તો અહીંયા ધ્યાન આપવાનું. એ વખતે શું લેવાનું બેટા? લસાઅ લઈ સમચ્છેદી કરી દેવું, સમચ્છેદી કરી દેવું અથવા કરવું. ઓકે, વિષમચ્છેદી હોય તો શું કરી દેવાનું? લસા લઈ શું કરી દેવાનું બેટા? સમચ્છેદી. એક જ ગણિતમાં પ્રક્રિયા છે બેટા છેદ સરખો કરવા માટેની, અને એ છે લસા, લઘુત્તમ સામાન્ય અવયવી. ઓકે, એ લઈ લો એટલે છેદ સરખો થઈ જાય, અને છેદ સરખો થઈ જાય એટલે સમચ્છેદી થઈ ગયું, તો આપણને આવડે છે. તો બધા અહીંયા ધ્યાન આપજો. એમાં રીત 1, ઓકે, પહેલી રીત વાળા દાખલા, એમાં શું હશે બેટા? ક્રમિક સંખ્યા હોય છેદમાં, તો ક્રમિક સંખ્યાનો લસાઅ તેમના ગુણાકાર જેટલો હોય. તમે આ યાદ રાખશો ને એટલે આ દાખલા આવડી જશે. ફોર એન એક્ઝામ્પલ, ઉદાહરણ તરીકે પહેલો દાખલો જોઈએ, આ રીતે એકનો પહેલો દાખલો. ઓકે, જોજો, 3 ભાગ્યા અહીંયા લખું 4 વત્તા 2 ભાગ્યા 5. ઓકે, હવે અહીંયા જુઓ, સમચ્છેદી કે વિસમચ્છેદી? વિસમચ્છેદી. અહીંયા છેદ કયો બેટા? 4. અહીંયા છેદ 5, એટલે છેદ સરખો નથી, એટલે આ છે ભાઈ વિસમચ્છેદી છે. ઓકે, હવે વિસમચ્છેદી હોય તો છેદનો શું લઈ લેવાનો? લસા. ઓકે, તો અહીંયા છેદનો લસા, લઘુત્તમ સામાન્ય અવયવી.
ઓકે, હા, તો અહીંયા જુઓ, 4 પછી 5 આવે અથવા 5ના પહેલા 4 હોય, એટલે ક્રમિક સંખ્યા થઈ 4 અને 5. ઓકે, તો એ વખતે શું કરવાનું? એ બેનો શું કરી દેવાનો? ગુણાકાર. એટલે અહીંયા છેદનો લસા બરાબર 4 ગુણ્યા 5, કારણ કે ક્રમિક સંખ્યા છે એટલા માટે. તો 4 પંચુ 20, તો આ 20 લસા થઈ ગયો. ચલો, આટલું તો ક્લિયર થઈ ગયું. હવે કશું નહીં કરવાનું, આ રીતના લખવાનું, 3 ભાગ્યા 4, આ ભાગાકાર થોડુંક મોટું રાખવાનું, વત્તા 2 ભાગ્યા 5. હવે છેદમાં કેટલા લઈ દેવાના? 20. જે લસા આવ્યો છેદમાં લઈ દેવાનો. તો અહીંયા છેદમાં કેટલા છે બેટા? 4. તો કેટલા વડે ગુણવા પડશે? 5. 4 તો જતો કેટલા વડે ગુણવા પડે? 5. 4 5 20 થાય ને? ઓકે, એટલે 5 વડે ગુણવા પડે. તો ઉપર પણ કેટલા વડે ગુણવાના બેટા? 5. જેટલા નીચે છેદમાં ગુણો એટલા જ અંશમાં ગુણવાના. ચલો ક્લિયર? અહીંયા કેટલા વડે ગુણવા પડશે? 4. તો ઉપર પણ કેટલા વડે? 4. ચલો ક્લિયર? આ લખીને પછી ફરી બરાબરની નિશાની કરો. હું અહીંયા લખું છું બરાબર. હવે જો 3 5 15, 4 પંચુ 20, વત્તા આ વત્તા 2 4 8 અને 5 4 20. ફરી બની ગયું સમચ્છેદી. સમચ્છેદી બની ગયું એટલે પેલા દાખલા આપણા ગણતા હતા એ રીતના પ્રકાર 1 થઈ ગયો. આ પ્રકાર 2 હતો, પ્રકાર 2 માંથી સામે આવી ગયા, પ્રકાર 1માં આવી ગયા. એટલે ડાયરેક્ટ આ 20 છેદમાં આવી ગયો, એટલે શું લખી દો? નીચે 20 અને ઉપર અંશનો સરવાળો, એટલે 15 વત્તા 8. 15 વત્તા 8 કેટલા થાય બેટા? 23. 23 ભાગ્યા 20. આ જવાબ આવી ગયો. ચલો ક્લિયર? ઓકે, ચલો બેટા એક દાખલો જાતે ગણજો. ચલો જાતે. અહીંયા જુઓ બીજો દાખલો, એમાં છેદ જુદો જુદો છે એટલે વિસમચ્છેદી છે બંને. ઓકે, બંને સંમેય સંખ્યાઓ કેવી છે? વિસમચ્છેદી. એટલે છેદનો લસા લેવો પડશે. ઓકે, એટલા માટે કે છેદ સરખો થઈ જાય. તો અહીંયા છેદનો લસા, અહીંયા છેદ એક 7 અને એક 8, એટલે ક્રમિક સંખ્યાઓ થઈ ગઈ. હા, તો અહીંયા બંનેનો ગુણાકાર કરીશું એટલે લસા મળી જશે. માટે છેદનો લસા બરાબર 7 ગુણ્યા 8 બરાબર 56. ઓકે, હવે આના લખી દઈએ માઇનસ 6 ભાગ્યા 7. ચલો પેલા આઠ લખીએ, માઇનસ 6 ભાગ્યા 7 વત્તા 3 ભાગ્યા 8 બરાબર માઇનસ 6 ભાગ્યા 7, આ ભાગાકારની નિશાની થોડીક મોટી, વત્તા 3 ભાગ્યા 8. હવે છેદમાં કેટલા લાવી દેવાના બેટા? લસાયો એ 56. તો અહીંયા 7 8 56, એટલે 8 વડે ગુણવું પડશે. તો ઉપર પણ કેટલા વડે ગુણવું પડે? 8. અહીંયા 8 6, તો કેટલા વડે ગુણવું પડશે? 7. તો ઉપર પણ કેટલા વડે? 7. હવે ગુણી નાખીએ તો આ માઇનસ નિશાની તો એમને એમ રહેવા દેવાની. 6 ગુણ્યા 8 કેટલા થાય બેટા? 48. 7 8 56.
ઓકે, આ માઇનસ નિશાની તો રવા જ દેવાની. ઓકે, પ્લસ 3 7 21, નીચે 56. હવે જો સમચ્છેદી થઈ ગયું બેટા, તો અહીંયા છેદ સરખો થઈ ગયો, તો છેદ આપણે મૂકી દઈએ 56 અને ઉપર શું લખીએ? માઇનસ 48 વત્તા 21. હવે નિયમ 3. ઓકે, આ ખાસ ભાગાકારની નિશાની વચ્ચે આવવાની એવું કરજો. હા, હવે 48માંથી 21 જાય તો કેટલા રહે બેટા? 27 રહે. અને મોટાની નિશાની એટલે માઇનસ 27, એટલે માઇનસ 27 ભાગ્યા 26, સોરી 56, માઇનસ 27 ભાગ્યા 56. આ ફાઇનલી જવાબ આવી ગયો. તમે આના પર બોક્સ પણ કરી શકો આમ બરાબર નિશાની.